આગામી 6 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન હોય સુરતમાં કોમી એકતાની ઝલક જોવા મળી છે. ઈદે મિલાદના જુલુસને 7 સપ્ટેમ્બરે કાઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત શહેરમાં વર્ષોથી નીકળતું ઈદે મિલાદ પર્વનું જુલુસ 5 સપ્ટેમ્બરના શુક્રવારની જગ્યાએ 7 સપ્ટેમ્બરના રોજ રવિવારે કાઢવાનું નિર્ધારિત કરાયું છે. ગુરુવારે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષસ્થાને સુરત શહેર સીરતુન્નબી કમિટી અને લિંબાયત સીરતુન્નબી કમિટીના આગેવાનોની બેઠકમાં ઈદે મિલાદ પર્વ જુલુસના રૂટ અંગે વિસ્તૃત ચર્ચા થઈ હતી. સુરત શહેર સીરતુન્નબી કમિટીના પ્રમુખ સૈયદ સિરાજ શહાબુદ્દીન, મહામંત્રી અસદ કલ્યાણી સહિતના આગેવાનોએ સત્તાવાર જણાવ્યું હતું કે ઈદે મિલાદ પર્વ વેળાએ દેશભરના શહેરોમાં નાના મોટા જુલુસ કાઢી પૈગંબર સાહેબનો શાંતિ ભાઈચારાનો સંદેશો લોકો સુધી પહોંચાડાશે. સુરત શહેર સીરતુન્નબી કમિટીએ જાળવી રાખેલ પરંપરા પ્રમાણે 7 સપ્ટેમ્બરના રવિવારે બપોરે 4 વાગ્યે ઝાંપા બજાર ખાતેથી પરંપરાગત જુલુસ નીકળશે. બડેખા ચકલા, રાંદેર, માન દરવાજા, સલાબતપુરા, ચીમની ટેકરો, સૈયદપુરા, હોડી બંગલા, ગોપીપુરા, મોમનાવાડ, નાનપુરા, બેગમપુરા, શાહપોર, ભેસ્તાન સહિતના મુસ્લિમ વિસ્તારોમાંથી નીકળતા નાના મોટા જુલુસો ડીકેએમ હોસ્પિટલની ગલીથી મુલ્લાજી દેવડી થઈ ઝાંપા બજાર ખાતે ભેગા થશે. ત્યાંથી મુખ્ય જુલુસનું આકાર લઈ સુરત શહેર સીરતુન્નબી કમિટીના નેજા હેઠળ ટાવર થઈ ભાગળ રાજમાર્ગથી લીમડી ચોક, લીમડા ચોક, લાલ ગેટ થઈ ભાગળ તળાવ થઈ ચોક બજાર, કમાલ ગલીથી સાગર હોટેલની ગલીથી બડેખા ચકલાથી પસાર થઈ હઝરત ખ્વાજાદાન સાહેબની દરગાહ ખાતે પહોંચી પૂરું થશે. કમિટીમાં પ્રમુખ સૈયદ સિરાજે વધુમાં ઉમેર્યું હતું કે 6 સપ્ટેમ્બરના રોજ અનંત ચતુર્દશી હોય એક દિવસ પહેલા 5 સપ્ટેમ્બરે હજારો પરિવારો ગણપતિના દર્શન માટે જશે. તેને કારણે શહેરની શાંતિ વ્યવસ્થા, કોમી એકતાને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે. ઉપરાંત પોલીસ કમિશનરની બેઠકમાં લિંબાયત સીરતુન્નબી કમિટીના મહામંત્રી, ઉપપ્રમુખ હાજર રહ્યા હોય તેઓએ પણ 7 સપ્ટેમ્બરે બપોરે 3 વાગે જુલુસનું આયોજન કરવાનું જણાવ્યું હતું. લિંબાયતનું જુલુસ મોહમ્મદી મસ્જિદથી નીકળી મદીના મસ્જિદ થઈને મીઠી ખાડી મેઇન રોડ થઈ આંજણા ફાર્મ, રઘુકુળ રેલવે ગરનાળાથી પીર અબ્દુલ નબી સલાબતપુરા પહોંચી પૂરી થશે.